ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ લીધી ખેરાલુના કેમ્પોની મુલાકાત. ભાદરવી પૂનમનો મેળો શરૂ થઈ ગયો છે ત્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ ખેરાલુના વિવિધ કેમ્પોની મુલાકાત કરી સુરક્ષાની સમીક્ષા કરી હતી. કાદરપુર નજીક આવેલા ક્ષત્રિય ઠાકોર સેનાના કેમ્પમાં હાજરી આપી હતી. ગૃહમંત્રીએ આ મુલાકાત દરમિયાન માંડવીમાં દર્શન કરીને આયોજકો સાથે વાતચીત કરી હતી અને પદયાત્રીઓની યાત્રા સફળ અને સુખદ રહે તેવી માતાજીને પ્રાર્થના પણ કરી હતી. તેઓની આ મુલાકાત દરમિયાન ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા જિલ્લા પોલીસ હાજર રહ્યા હતા. તો સાથે જ મોટી સંખ્યામાં ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓ અને પદયાત્રીઓ પણ હાજર રહ્યા હતા. અહેવાલ રોનિત બારોટ, ખેરાલુ.
ભાદરવી પૂનમ બે હજાર પચીસના મેળામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તોની સેવા કરવા માટે આ પગપાલા સંઘો દ્વારા જે વ્યવસ્થાઓ કરવામાં આવી છે, દેશ નહીં પરંતુ દુનિયાભરના લોકો આવીને જોવા જેવી વ્યવસ્થાઓ હોય. જે વ્યક્તિ પોતાના ઘરમાં પાણીનું ગ્લાસ જાતે નથી ભરતો, એ માઈ ભક્તો, કોઈક વડીલ, કોઈક નાના બાળકો, આ બધાની જ સેવા કરતા, કોઈક પગ દબાવતા તો કોઈક એમને ભોજન આપતા, તો કોઈક એમની સારવાર કરતા, તો કોઈ આંગળી પકડીને એમને ચલાવતા. આવા હજારોની સંખ્યામાં માઈ ભક્તોની સેવા કરનારા પગપાલા સંઘોને હું આજે અભિનંદન, આભાર અને એ સૌ લોકોને ગલે લગાડવા માટે નીકળ્યો છું. અને બધા જ લોકોને આપ જોઈ શકો છો, હમણાં રાત્રે એક વાગ્યો છે અને હજી એ રસ્તામાં અનેક સંઘોના આયોજકોને જઈને મળીને એમનો સરકાર વતી આભાર માની રહ્યો છું.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.